ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
દક્ષિણનો પ્રસંગ. દક્ષિણના રાજ્યનો એક નાનું એવું રાજ્ય ને એના જંગલની અંદર એક આદિવાસી પરિવાર રહે અને મલિકા નામની દીકરી અને મા દીકરી બે બાપુ ઉમાના ઉપાસક, પાર્વતીના ઉપાસક, કાલીના ઉપાસક. અને મા દીકરીને પ્રેમ એટલો, બેના બેના ખોળિયા જુદા, આત્મો એક, અને બે માં ઉમાનું ભજન કરે. અને સમય જાતા જે મલ્લિકા છે એ જંગલમાં, દાદા આદિવાસી એટલે જંગલમાં જ રહેતા હતા ને એમાં એને વાઘે ફાડી ખાધી. દીકરી પાછી ના આવી. પોતાના ઝૂંપડામાં બેઠેલી જનેતા દીકરી વગર ખાતી નથી, પીતી નથી. હે ભવાની, હે ઉમા, મારી દીકરી કેમ નો આવી, મારી દીકરી કેમ નો આવી? અને ત્રણ દિવસના ઉપવાસ માને પૂરા થયા અને દીકરીના વિયોગમાં માથી રહેવાનું નહીં અને ડુંગરની ટૂંક ઉપર આવે છે અને ટૂંક ઉપરથી ઉમાનું નામ લઈને પડતું મૂકવાની તૈયારી કરે કે હવે દીકરી વગર હું જીવી ન શકું. પણ બાપુ કૈલાસની અંદર હલમત થઈ ગયો. અને એટલું નહીં, ભગવાન શિવ સમાધિમાં બેઠેલા, માં ઉમા બાજુમાં બેઠેલા, પણ મહાદેવની રજા લેવા માની રહેવાનું નહીં. કારણ કે જો રજા લેવા ભગવાનની સમાધિ ખોલાવા જાય તો તો ઓલી પહાડ ઉપર પડી જાય. અને માં ભવાનીએ, માં ઉમાએ તાત્કાલિક મલિકાનું રૂપ ધારણ કરી અને ડાયરેક્ટ અવાજ કર્યો, માં. માં પડતી અટકી ગઈ અને પોતાની મલિકાને જોઈને માએ ગડગડતી દોઢ દીધી, મારો દીકરો ક્યાં હતી? મારો બાપ, માં હું ભૂલી પડી ગઈ હતી, મારી પાછળ વાઘ થયો તો. હાલ મારા બાપ. પણ બાપુ પ્રેમ માનો એવો હતો ને, હવે માં ભવાની મૂંઝાણા કે હવે પાછું જાવું કેમ આને મૂકીને? દીકરી તો છે નહીં, દીકરીને તો વાઘ ફાડી ગયો છે. મહાદેવે સમાધિ ખોલી. પ્રસંગ બહુ મોટો છે બાપુ, નાનો લઈ લઉં, ખાલી ટૂંકો લઈ લઉં. મહાદેવે કૈલાસમાં સમાધિ ખોલી અને ભવાનીનું આસન ખાલી જોયું અને ભગવાન મહાદેવે જ્યાં સમાધિ ચડાવી ક્યાં ગયા ક્યાં જોવે છે તો બાપુ જંગલની અંદર એક મલિકાના રૂપમાં ભવાની ભીલડી થઈને આટા મારે છે. વાહ હા હા, વાહ ભવાની, શું તમે ભક્તનો રખોપા કરો છો? બાપુ હવે મહાદેવ ભીલ બન્યો, ભીલ બની અને એ જંગલમાં નીકળે છે મહાદેવ. અને જો પોતાનું પિનાક છે એનું તીર કામઠું કર્યું છે, ખંભામાં ભાથો રહી ગયો છે, વાઘાંબર પહેર્યું છે, આ સિંગી પહેલી વાર કડે બાંધી દીધી.
સિંગી નાદ અને સિંગીનો સંગ, કારણ કે એ ભીલ છે, એ સિંગડું, સિંગડાનો અવાજ એ સિંગી બજાવતા હોય છે, એકાબીજા મિત્રોને બોલાવ. આ મહાદેવે તેથી સિંગી બાંધી છે. અને જે વિસ્તાર, જે ભીલોનો કબીલો છે, ત્યાં અજાણ્યા યુવાન તરીકે આવે છે અને એ લોકોમાં જે જે સ્પર્ધા થાય એ સ્પર્ધામાં મહાદેવ ભાગ લે છે. અને પણ એવો દેખાવડો યુવાન પૃથ્વીમાં છે નહીં. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બાપુ, કૈલાસમાં રહેનારો માણસ જો ગોરો લાગતો હોય તો આ તો કૈલાસનો બાપ કેવો ગોરો લાગતો હોય છે, કલ્પના તો કરો ભલા માણસ. પણ જુવાનના વખાણ થાય છે, તમામ સ્પર્ધાની અંદર વિજય મેળવતા જાય છે, જીત જીત. અને એ યુવાનની સરચા મળી ચાલવા. આ યુવાનને સરચા હારે કાંઈ લેના દેના નહોતા, ઝૂંપડું ક્યાં છે એ ગોતવું છે. અને રહેતા રહેતા એક મેળાની અંદર જ્યાં એમ કહેવાય ભવાનીને જોયા, પાછળ પાછળ જાય છે. બરોબર હાથનું ટાણું થયું અને ત્યારે મલ્લિકાના ઝૂંપડાની પાછળ ઊભા ઊભા મહાદેવે સિંગી નાદ બજાયો. ભવાનીએ સમાધિમાં જોયું કે આવી ગયા નાથ. હવે મળવા જવાય નહીં, મર્યાદા છે, એ ભીલનો ઇલાકો છે, પણ માં ભવાની માની નજર ચૂકવી અને મહાદેવને મળવા જ્યારે જાય છે, વાત તો એ છે અમરીશભાઈ, માં જોઈ જાય છે અને આવીને ગગલાવે છે. શરમ નથી આવતી બેટા? આપણા પરિવારને કે આપણા કહેવાય કબીલાને ખબર પડશે તો દીકરા તને મૃત્યુદંડ દેશે, પરપુરુષને ન મળાય આમ. કે પણ માં આ પરપુરુષ નથી. કે તો આ જો એને વાઘંબર પહેર્યું કે નહીં, એ આ મને મારી પાછળ જે વાઘ થયો હતો ને ત્રણ દી હું જંગલમાં દોડી કે નહીં, તો આ યુવાન ન હોત ને તો માં હું બચત નહીં. એને વાઘને મારી નાખ્યો, જો એને વાઘાંબર પહેર્યું છે, મારો જીવતદાતા છે આ. આ પરપુરુષ હું કેમ કહી શકું, મારું જીવન એને દીધું છે. મલ્લિકાની માં પગે લાગે છે, યુવાન મારાથી ભૂલ થઈ હોય તો માફ કરજે, પણ તારું નામ શું છે? પાર્વતી ઉતાવળું બોલી ગયા, અર્જુન. માં ભવાનીએ નામ આપી દીધું, માં એનું નામ અર્જુન છે. હા, મારું નામ અર્જુન છે. બાપુ જમાડે છે, આમ ચટણી વાટતા જાય માં પાર્વતી. મહાદેવ બેઠા છે એક ભીલના નેહડામાં, એના ઝૂંપડામાં બેઠા છે, ત્યાં જમે છે. અને પછી માં એમ કહેવાય છે, માં મારા યુવાનને પણવું છે, મારા માટે પરપુરુષ નથી. અરે દીકરી, આપણા કબીલામાં આપણું નાક કપાઈ જાય. આ ક્યાં કબીલાનો છે? આ તમારો કબીલો કયો? આ કે અમારા હરેક કબીલા હમારા હૈ, હમ સબ કબીલે કે હૈ, કોઈ બીજે બબીલે કે નહીં હૈ, હમ કબીલે કે.
એને નાતના પ્રમુખને બોલાવ્યો. બાપુ નાત ભેગી થઈ કે પણ અમે કોઈ ઓળખતા જ નથી. તા કે તમે એમ ઓળખી જાવ તો તો શું જોવે, હમારા કબીલા દૂર હૈ, એ કબીલે મેં તમારા કોઈ બબીલા આયા ही નહીં હૈ, હમ અચ્છા કબીલે કે હૈ. કે તો તમારા કબીલાના મુખીનું નામ કોણ છે? શંકર હૈ. वो कहाँ रहता है? કે હમકો પતા નહીં, કારક કારક મળતે હૈ, કારક કારક નહીં મળતે હૈ. સાહેબ ભીલોએ ભગવાનને પૂછ્યું તેરા મોહાળ ક્યાં હૈ? તો કે અમારા સભી મોહાળ હૈ. કારણ કે આને કઈ બીજું તો હતું જ નહીં કાંઈ. છેવટે બધાય લાગણીમાં તો બાપુ આવી ગયા, પણ છેવટે એવું કીધું કે આપણે ત્યાં ન કરી શકાય, છતાં આપણા સ્વામીને આપણા ગુરુ પાસે જાય. જુઓ તમે સાંભળો, એક સેવાડાના રહેનારો ભીલનો માણસ જેની પાસે ગુરુ શ્રદ્ધા હોય ને ત્યાં મહાદેવને એકવાર આવવું પડે ભલામાં. કે હવે અમારા ગુરુ પાસે જાય અને ગુરુ જો સ્વીકારી લે, ગુરુ હા પાડે તો અમને વાંધો નથી કે ચાલો. તો બાપુ એના ગુરુ કોણ હતા ખબર? કાર્તિક સ્વામી. આ ભીલોના બધાના ગુરુ. એમાં દક્ષિણમાં એનું નામ કંઈક કેરળ ઉપરલી છે, હું નામ ભૂલી ગયો. એનું મંદિર બહુ મોટો આશ્રમ છે અત્યારે, મોટી મોટી જગ્યા, નીકળું કડું એવું કંઈક નામ છે, અયપ્પા સ્વામી. સ્વામી અયપ્પા ત્યાં ગયા. હવે આ બધા આવે છે, એક બે માણા પેલા ગયા એ કે સ્વામીજી એક આવો ડખો થયો છે, મલ્લિકા ને અર્જુન બે છે, એના લગ્ન કરવાના છે અને આપણો સમાજ આખો આવે છે. તો સ્વામી તો સિંહાસન ઉપર બેસી ગયેલા, પણ મલ્લિકા ને અર્જુન નજીક આવ્યા, અર્જુન અર્જુને જોઈ ગયા, મલ્લિકાએ જોઈ ગયા કે તો ઇધર તો બેટા સ્વામી હૈ. રાજી બહુ છે બાપુ. કઈ કાર્તિક જ્યારે પૃથ્વીનો ફેરો ફરીને પેલો આવે એ મોટો, અને પછી તમે તમે કહેવાય મોર લઈને નીકળી ગયા હતા અને ગણપતિ અહીં બેઠા બેઠા એમ કહેવાય પ્રદક્ષિણા કરી લીધી અને થોડુંક ચટકું કરીને તમે વયા ગયા હતા, પછી આજ મળવાનું થયું છે. અને તમને કાર્તિકે અંદરથી હોય મળ્યા નથી, અંદરથી શિવ કહે છે ધન્ય છે મારા દીકરાને, ધન્ય છે કાર્તિકેય તમને, ધન્ય છે તમને. ઓલી પેલી કાર્તિકેય કહે છે ધન્ય છે બાપુજી, પણ આ ખેલ શું નાખ્યા તમે? અરે મારા બાપુજી છે, આ નાવડા કહે કે અર્જુન છે. ભોળાનાથ ઈશારા કરે, બેટા હાલવા દેજે અમારી ભક્તિ ઘડીક આપણા હાલવા દે. પણ બાપુ કેમ રહી શકે કાર્તિકેય? જ્યાં થોડાક નજીક આવે છે અને પોતાના આસનનો ત્યાગ કરી કાર્તિકેય ગડગડતી દોટ દીધી અને પગમાં આળોટે છે, મારો બાપ આવ્યો, મારી માં આવી, મારો બાપ આવ્યો. કબીલાના મુખ્ય સ્વામીને કે સ્વામી તમે શું કરો છો, ગાંડા થાવમાં, આ મલ્લિકા અને અર્જુન નથી, આ મારો બાપ મહાદેવ છે ને આ મારી માં ભવાની છે. અને મલ્લિકાની માતાને કીધું ધન્ય છે તારી ભક્તિને, તું જેની ભક્તિ કરતી હતી તારી ઘરે આ મલ્લિકાથી દીકરીથી આટા મારે. શું પરિવાર રડ્યો છે બાપુ, દીકરી બાય આળોટે છે માં ભવાની, તું મારી દીકરીથી જ રહી, મારા કામ કર્યા. અને તેથી ભવાની બોલે કે ગાંડી થામા, જે અમારા માટે પ્રાણ દેતા હોય એના પ્રાણ ન બચાવીએ તો તો તમારી ભક્તિ લાજે અને અમારું ભજન લાજે ભલા માણસ. તાક તો હવે માગી લ્યો, શું આપીએ? ત્યારે બીજું કાંઈ નહીં, હવે મલ્લિકા અર્જુન તમે બે આ જે અમારા કાર્તિકી સ્વામી જે અહીંયા શિવલિંગની જે પૂજા કરે છે એમાં જ્યોત સ્વરૂપે બિરાજો અને તમારું ભજન કરે ને એનું બધાયનું કોઈ કુંવારો ન રહેવો જોવે, એનું એનું ભાવથી ભરાઈ જવું જોવે. અને ત્યારથી એ શિવલિંગનું નામ પડ્યું મલ્લિકા અર્જુન. મારો કહેવાનો અર્થ એ છે કે એક ભક્ત માટે ભવાની દોડે, એક ભક્ત માટે શિવ દોડે. શેકી અને ભૂદેવને ખવડાવું. એ ચણ્યા મૂકેલા ને એમાં ચોર આવ્યો. એ ચોરને એમ થયું કે આની અંદર કાંઈક વસ્તુ હશે, એ વસ્તુ લઈને ભાગ્યો. પણ કહેવાય ગયો, ભૂખ્યા માણસની પાસેલી અન્ન વયું જાય, આનાથી મોટું ધન ન ગયું કહેવાય સાહેબ. અને ગોરાણીએ રાય નાખી કે રેવા દે, રેવા દે, મારો ગોર ભૂખ્યો છે, મારો બ્રાહ્મણ ભૂખ્યો છે. અને ઈ ન પાછો ફર્યો અને ગોરાણીના અંતરમાં લી ખરાબ નીકળી ગયો, ઈ ખાહે એને દારિદ્ર આવશે. હવે પાછળ માણસો થયા અને ઈ ચોર છે એ બચવા માટે સાંદીપની ઋષિના આશ્રમમાં ઘૂસી ગયો અને એમાં ઈ પોટલી પડી રહી, ચોર હોપટ નીકળી ગયો. આ વાત અહીંયા પૂરી નથી થતી. અહીંયા બરોબર ગોરાણી આવડા બેને લાકડા લેવા સાંદીપની ઋષિ મોકલે છે કે જાઓ કૃષ્ણ અને સુદામા, તમે એ બે ભણે છે ને, જાવા લાકડા લઈ આવો. અને ગોરાણી આવડા જંગલમાં જાય છે, તેને ક્યાંક ખાવાનું આપે, જોયું તો ચણા જોયેલા કે હારું આ ભલે ચણા આપી દઉં. બાપુ ઈ ચણા આપ્યા ને સુદામાને કીધું કે તું રાખ, પણ પવિત્ર બ્રાહ્મણ. બાપુ ચણા જોયા, હવે ગુરુની પત્નીનો આદેશ છે, ફેંકી ન દેવાય. આજનું જેવું નહોતું. એક માં કુંતા એમ કહી દે જોયા વગર કે પાંચેય વેચી લ્યો સરખું, બાપ દીકરાથી ન બોલી શકાય કે આ જોતો ખરો શું વેચવાની વાત છે. મોઢામાં શબ્દ નીકળ્યો, પાળવું ઈ સમય ચાલતો હતો ત્યારે કે તમે બે ખાઈ લેજો. અને બાપુ સુદામાએ આમ હાથમાં લીધું ને પવિત્ર બ્રાહ્મણે જોઈ લીધું કે હાય હાય હાય. એક બાજુ કૃષ્ણના તાલકામાં જોવે છે કે આ એકવાર જગતનો રાજા છે, દ્વારકાનો નાથ છે, અને એક બાજુ જો આ ચણા દારિદ્ર ખાઈ જાય તો લાખો દારિદ્ર થાય તો ચાલે, પણ લાખોનો પાલનહાર દારિદ્ર થાય તો માથું ટેકવવું ક્યાં? ભલે મને દારિદ્ર આવે પણ મારા મિત્ર સખા કૃષ્ણને એમ કહેવાય કે દારિદ્ર નહીં થવા દઉં. અને ચણા એકલા ખાઈ ગયા. અને હવે જોજો એ વાતનો જોડ આવે ત્યાં તાંદુલની પોટલી લઈને ગયા ને સુદામા દ્વારકાને કેડે જ્યાં ધીરે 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 હાલ્યા જાય. બાપુ એને કલ્પના નહોતી હો કે મારો નાથ મારી સામો દોઢું દેહે. ભાવ તો એટલો જ હતો કે ઓળખી જાય તો સારું, મને ઓળખે તો સારું. બસ આખી જિંદગી આટા મારીએ ને ત્યારે કૃષ્ણ ગીતામાં બોલ્યો છે કે અર્જુન મૃત્યુ હું છું. બસ ગુરુના ચરણમાં એટલી જ પ્રાર્થના કરવાની, છેલ્લે ટાણે ઓળખી જાય તો સારું, કાયો મારો દીકરો. હે, આ જે ઓળખ મળી જાય, ભાવ મળી જાય. આ દ્વારકાને કેડે હાલ્યા જાય, દ્વારપાળે અટકાવ્યા છે. બાપુ બહુ લાંબી કથામાં ન જવું, જાણીએ જ છે બધા. એક દ્વારપાળે જઈ અષ્ટપટરાણીની વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે અને ત્યાં જઈને એટલું કીધું, પ્રભુ માફ કરજો કે હા આપને કોઈ મળવા આવ્યું છે. ક્યાંથી આવ્યું છે ભાઈ? જો એને શરૂ કેવું કર્યું પાછું કે ઉઘાડા પગ છે, ફાટલ પોતળી પહેરી છે, લાકડી ભાંગલી છે, બોલે તો દાઢી ડગમગે છે. હવે જેને નાના નાના છોકરા હોય એ ગઢા હોય, પણ સત્ય હંમેશા વૃદ્ધ હોય છે. સત્ય, આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં શીરો શું કામ? કારણ કે સત્યનારાયણ છે, એ વૃદ્ધ હોય, ભલે બાવીસ વર્ષનો હોય, પણ જેનામાં સત્ય હશે ને એ મુજર્ગ એસી વર્ષ જેવી નિર્ણય લેવામાં દેખાતો હોય છે ભલા માણસ. અને પ્રેમ છે એ બાળક છે. એસી વર્ષનો બાપ બાળકના પ્રેમમાં રડતો હોય તો બાળક જેવો લાગે. અને કહેવાય ગયો સાહેબ, કરુણા વૃદ્ધ છે. ભલે ઘોડિયામાં રોતેલું બાળકે રોતું હોય ત્યારે વૃદ્ધ ઘોડે રોતું હોય, મને લ્યો, મને ટેકો આપો, મને ટેકો આપો. એમ સુદામાને વૃદ્ધ એટલે કહેવામાં આવ્યા છે કે એ સત્ય છે એટલે વૃદ્ધાપો દેખાડ્યો. બાકી તો કડે મકોડે હતા. જેના બાળકો નાના નાના હોય ને કઈ મોટી ઉંમરે લગ્ન છે ને એવું કઈ હતું જ નહીં સાહેબ. પણ એનામાં સત્ય છે. એટલે સત્યનારાયણ ભગવાનની કથામાં બાપુ આપણે શીરો કરીએ. શું કામ? આપણો આ નારાયણ સત્ય છે ને, વૃદ્ધ હોય, સાવીએ કે નો સાવીએ કે એ ભારતમાં કથા કરો તો શીરો, એ તો હવે મળ્યા ગંડેરિયું નાખવા. હવે તો હું હું હેરામાં નાખે નક્કી જ નથી. શેરડીના બટકા નાખે. હવે શું હું કે બારું કાઢવું આમાં કે નક્કી નથી થતું. શું પ્રસાદ બગાડ્યા છે માણસો એટલે લેવા દેવા વગરના. પણ એને પેલા જો અહીંયા અહીંયા દ્વારપાળે જઈને એવું કીધું કે વૃદ્ધ છે, ડગમગે દેહ છે, હાલે તા ધ્રુજે છે, ઉઘાડા પગ છે, નબળેલી ચાલુ કર્યું. કેમ આપણે હુતા હોય વાડીએ અને એમ કે એક ભાઈ આવ્યા છે, લુના છે, શીટ નથી, ગુણિયું બાંધ્યું છે, વાહેલા વિલમાં મોરલી છે. તો આપણને શું થાય કે આ કાંઈ પ્રોગ્રામ કરે એવો હશે નહીં, ટાયરના લેવા આવ્યો હશે, એને કહી દે ને હુતા છે. તો એ એવો કલાકાર નહોતો સાહેબ. એ હજી મળ્યો ક્યાંક, હજી કેતો પછી ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. પોરબંદર શબ્દ પડ્યો અને જે વર્ણન થતું હતું એ તો અંતરમાં બેઠેલા સુદામાનું વર્ણન થતું હતું. અને નામ એમ કીધું ક્યાંથી આવે? કે પોરબંદર. કે એ તો કે એનું નામ શું છે? તા કે નામ સુદામો. સુદામો શબ્દ પડ્યો ને તેથી મારો બાપ મોજડી નીકળ્યો. સુદામો નારાયણે દોઢ દીધી પાયો. બાપુ માથા ઉપરલી મોરપીચ ઉડી ગયું, ખંભા ઉપરલી પીતાંબરી પડી ગઈ. આગળ કૃષ્ણ, પાછળ આઠે રાણીઓ. આવું કોણ આવ્યું? ભગવાન ડોટું દે છે.
સુદામા, એ બાપ તું ક્યાં હતો એ તો કે. બે ને બાપુ બોલાતું નથી, આજ બે ના રુદિયા રોવે છે. અહીંયા અહીંયા મળ્યું છે મિત્રનું. હાલ હાલ સુદામા પોતાના સિંહાસને બેહાડી દીધો. આજ ગાંડો તૂર બન્યો છે કૃષ્ણ દ્વારકામાં. એ સત્યભામા, રૂક્ષ્મણી, મારો સખા આવ્યો છે. બાપુ હોનાનો થાળ પગમાં મુકાવો. બાપુ જાતે પટરાણી એમ કહેવાય કે ભગવાનના પગ ધોવે, નારાયણ એના પગના તળિયાનું રૂક્ષ્મણી માથે લઈ ધીરે ધીરે ધીરે. બાપુ રૂપક કેવું બન્યું છે? બાપુ ઘાંઘો થાય છે. એ એક ગોવિંદ આ હારો ન લાગે. કૃષ્ણ હું આવું કરો માં કૃષ્ણ કે માંડ હાથમાં આવ્યો છો. બાપુ સહેજ ઓલામાં જાઓ, એકસો ને છવ્વીસ વર્ષના વર્ષ ઉજવું ને, આપ બધાએ જે ક્લિપ સાંભળી હતી ને એને એક્ઝેક્ટ તરત આ પ્રસંગ ચાલુ થાય છે. કોકે આખું સાંભળ્યું છે એના ભાગ્ય છે. ઓધવને નારાયણ કહે છે કે ઓધવ, આ દ્વારકા હું સાગરને હવે દઈ દેવાનો છું, હવે મારથી સહન નથી થતું, હું દ્વારકા મૂકું છું. જો તારે દ્વારકા જોતી હોય તો માગી લે ઓધવ, તને દ્વારકા આપું. તેથી ઓધવ એટલું કહે છે કે બાપુ તારા ચરણ સિવાય ગોવિંદ અમારે કાંઈ ન ખપે, તારા શરણના દાસ થઈને રહેવું છે. રામા અવતારમાં ભરતને પાદુકા આપી, કૃષ્ણ અવતારમાં ઓધવને પાદુકા આપી દીધી. કાલે મારી પાદુકા લેતો જા ચરણ. ત્યારે સુદામા છે બાપુ, છેલ્લી વાર મળવા. સુદામા તને શું આપું? આહા બાપુ સુદામા કહે છે ગોવિંદ આપીશ કે માગી લે સુદામા, કે હું પહેલી વાર મળવા આવ્યો ને તેથી તે મારા પગ ધોયા હતા. આજ મિત્રતાના સોગંદ તને ના પાડે છો, તારી અણહાર જોતા મને એવું લાગે. સુદામો બોલ્યો છે બાપુ ભાગવત મહાભારતમાં સુદામો બોલ્યો છે, ગોવિંદ તારી અણહાર જોતા એવું લાગે છે કે હવે આ પગ બીજી વાર હાથ મારતા પડે તારા. તો મિત્રતાના સોગંદ પહેલી વાર આવ્યો તેથી તે મારા પગ ધોયા હતા. આ સુદામો એટલું માગે, છેલ્લી વાર તારા પગ ધોઈ લેવા દે, મારે પાવન થવું છે. જે ધરતીમાં કૃષ્ણ રહેતા હોય બાપુ, અને એ વાત એ કેવી ભૂમિ છે, હજી જઈએ તો અંદરથી ઉર્મિઓ નીકળે છે કે વાહ દ્વારકાધીશ, વાહ દ્વાર. જેથી જીવતો જાગતો રમતો હશે તેથી કેવી પરિસ્થિતિ હશે. ઈ દ્વારકામાં આજ સુદામા ભોઠા પડે રે ગોવિંદ મારા પગ ન ધોવા, તા કે માંડ હાથમાં આવ્યો છે. હા હા, ઘણું રોકાણા છે.
માગ્યા વગર બધું આપ્યું. સુદામા, મારે વિદાયની વાત બહુ નથી કરવી, પણ છેલ્લી વાત એ કરી દઉં. અમરીશભાઈ અહીંયા પહોંચ્યા ને એટલે જ્યાં ઝૂંપડી હતી ત્યાં મેલ થઈ ગયો. એટલે સુદામા ગાંગા થઈ ગયા કે અરે નો ગયો તો સારું હતું, આ ડિમોલિશન આવી ગયું હું એમ. મારી જ્યાં ઝૂંપડી હતી ત્યાં મેલ, મારી જ્યાં ગરીબ ગાય હતી ત્યાં તો હાથી બાંધ્યા છે. પછી તો ગોરાણીએ બોલાવ્યા, અંદર ગયા. ભાગવતમાં તો એવું છે કે એક લોટકા આયરે ભેંસ દોઈ હોય અને ઈ બોઘરાની માથે જેમ દૂધનો ફીણનો ગોટો, આ ભાગવતમાં શ્લોક છે સાહેબ, મને શ્લોક નથી આવડતો, એનું સીધું ગુજરાતી, એના ફીણ જેવા સુદામાના ઓસાડ હતા પલંગ નાખેલા અને હોનાની દાંડીએ વીંઝણા. બાપુ એકચ્યુઅલી કાંઈ ઘટે નહીં હો બાપુ. સુદામા રડી પડ્યા. જો મહત્વનો મુદ્દો આ મને બહુ ગમે છે. કેવો કૃષ્ણ એની માટે શું કામ દોડ્યા, તેમાં વિચાર કેવા હતા, કેવા વિચારવાળા વ્યક્તિ માટે સુદામા દોડે, કૃષ્ણ દોડે. બાપુ એને મહેલ જોયો, બહાર નીકળી ગયો આખું ઘર. ગોરાણી બહાર હાલો કે કેમ કે જેની ઘેરે આપણે યાચક બનીને જાતા હતા એ લોકોને આપણે કવડા મોટા લાગશું. ગોવિંદ મને મારી ઝૂંપડી આપી દે. એટલે બાપુ વિશ્વકર્માને પાછા ભગવાન મોકલે છે, કારણ કે એ મહેલ વિશ્વકર્મા જ બનાવી નાખ્યો તો અહીંયા હતા ત્યાં બધું કમ્પ્લીટ આખું કોન્ટ્રાક્ટ ને બધું અપાઈ ગયું હતું ને વિશ્વકર્મા ભગવાને ફટાફટ બધું કરી નાખ્યું હતું, વાટા પ્લાસ્ટર બધું ફટાફટ. એ તો મહાન એ મહાપુરુષ ભગવાન વિશ્વકર્મા. એટલે ભગવાને તાત્કાલિક મોકલ્યા કે શું થયું સુદામાને, કેમ ગમ્યું નહીં? એટલે ત્યારે વિશ્વકર્મા આવે, સુદામા શું કહેવા માંગો છો? કે આ પાછું લઈ લ્યો. કે કેમ? કે ના, મારા ગામમાં હું આવો, આ તો રાજાના મહેલ કરતા મોટો મહેલ. એટલે ભગવાને કીધું કે કેવા શું માગે છે? કે ના, મારે મારે ઝૂંપડી જ જોતી છે. એટલે ભગવાન કૃષ્ણ એવું કીધું કે આખા નગરના તમામના આવા મહેલ કરી દઉં તો રે ખરો, તો રહું. અને બાપુ આખી નગરી વિશ્વકર્માએ એક હરખા મહેલ બનાવ્યા અને રાજા થોડાક, એમાં લખ્યું છે ભાઈ, હું આમાં મારે બોલું તો પાછા ક્યાંક માફી માંગો, અમારા રાજા આવા ન હોય, પાછું એ ક્યાં લપ કરવું લેવા દેવા વગર. એના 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 પત્ની, એના રાણી છે એ થોડાક મારું ભાઈ થોડાક થોડાક એ કદરૂપા હતા, એટલે એકચ્યુઅલી એની ભેગા મહારાજા ન રહેતા. પણ છોકરા બે કાળા, થોડાક ભીને વાઈન, રાણી થોડાક ભીને વાઈન હતા, એટલે એ મહેલમાં રહેતા નહોતા. રાજા નોખા મહેલમાં રહેતા હતા. બધી રીતનો આનંદ ખોટે જે રાજાને ન શોભે એવું પણ એ કરતા હતા. અને અહીંયા વિશ્વકર્મા આખી રાત એ નગરમાં રહ્યા, આખું નગર એવું બનાવ્યું એક રાતમાં. અને માં લક્ષ્મી રાજાના મહેલે આવ્યા અને જે રાણી હતા એને રાણીને મળે છે કે દીકરી માગી લે, તું મારી ભક્ત છો. તાકે માં તમારી કૃપાથી અમારે બીજું જ કાંઈ ઘટતું નથી. તાકે તો હું લક્ષ્મી છું.
તને રૂપ આપું જેથી કરીને દુનિયામાં આવું કોઈ રૂપાળું ન હોય, તારા છોકરા રૂપાળા કરી દઉં છું, જેથી કરીને રૂપ જોઈને રાજા પાછા આવશે અને તમારા મહેલમાં તમને ભગવાનની કૃપા થશે. અને એને રૂપ આપ્યું. અહીંયા રાજાને પસ્તાવો થયો કે આમ જાગ્યા ને તો આખું નગર બાપુ સમકે, અરે રે એકચ્યુઅલી આપણે તો કોઈ વિકાસનું કામ કર્યું નથી અને આ નગર બન્યું કે આ રીબીનું કાપી કોણ ગયું એમ. ત્યારે મંત્રી આવે છે બાપુ, છેલ્લો પ્રસંગ, અડધી જ મિનિટની વાત. આ કેવી ઘટનાઓ રહી જતી હોય આપણે જાણ વગર કે આ કોરોનામાં વાંસવા બહુ મળ્યું ભાઈ, આવું બહુ પછી ઝીણું ઝીણું ગોચ્યું. બાકી તો અત્યાર સુધી મેં ગલોંદા જ નાખ્યા અડધા અડધા, આમ થયું ને તેમ થયું. મને ખબર જ નહોતી. લ્યો આ મીરાબાઈ મહારાણા પ્રતાપના હગા મોટી માં, મને ખબર જ નહોતી. બે વાર મેવાડ જઈએ આપણે કઈ પૂછ્યું જ નહોતું, પણ જાણીએ ત્યારે આનંદ થાય કે હા હા હા, જ્યાં ભક્તિ હોય ત્યાં જ વીર આવ્યો હોય ને, ત્યાં જ મર્દ આવ્યો હોય ને. તો આયા જો અહીંયા અહીંયા રાજાને મંત્રીએ કીધું કે, એટલે રાજા ખીજાણા, ક્યાં હતા, રાતનું શું બન્યું? કે વિશ્વકર્મા ભગવાન આખી રાત હતા મહારાજ આપણા નગરમાં, આખું નગર બનાવ્યું. શેનાથી? કે જે સુદામાનું તમે અપમાન કરીને રાજસભામાં કાઢ્યા ને કાંઈ દીધું નહોતું ને, એ સુદામાના પ્રતાપે આ નગરી બની છે. સુદામાએ કીધું કે મને એકને નહીં, મારે આખા રાજના માણસોને, દરેક નાગરિકોને આ મકાન થવું જોઈએ. તમને રાતે જગાડવા આવ્યા, તમે નશામાં બે શૂન હતા. અને એટલું નહીં મહારાજ, નગરમાં ભગવાન વિશ્વકર્મા હતા, પણ તમારા રાજભવનમાં અમારા મહારાણીને માં લક્ષ્મીના દર્શન થયા, માં લક્ષ્મી ન્યા પધાર્યા હતા. ચલાવો, કોઈ કીધું નહીં. રાજીનામા દેવા આવ્યા, હું કીધું નહીં. આવા વ્યભિચારીના મંત્રી રહેવા કરતા બીજા નગરમાં ભલે મજૂરી કરવી પડે. અને તેથી બાપુ રાજા રોઈ પડ્યા કે મંત્રીઓ રાજીનામું ન આપતા, મારી હવે આંખ ખુલી છે અને હવે આજથી હું પણ નારાયણનો ભક્ત થઈ અને સુદામાનો શિષ્ય બનીશ, એની કંઠી બાંધું અને આજના સંતો અને બ્રાહ્મણો જે રીતે કે એ રીતે મારું રાજ ચલાવી. ગઈ રાતે મેં કીધું કે યોગેશ્વરી બાપુ કંડક્ટર હતા એવું મને કીધું. મેં કીધું હું ડ્રાઈવર હતો. યોગેશ્વરી બાપુ ભજન ગાતા આપણા સંત, એ એસટીમાં કંડક્ટર હતા. અને મેં વાત વાતમાં મારે અમરીશભાઈ કહેવાય ગયું કે આ દેશનો સંત જ ટિકિટ કાપી શકે, અને ભલે આ રાજનો ડ્રાઈવર કોઈ પણ હોય, કોઈ પણ રાજા હોય, પણ એની દોરી તો આ દેશના સંતના હાથમાં જ હોવી જોઈએ. એ ટંકોરી મારે ને એમ જ આ દેશ હાલવો જોવે કે ત્યારે અહીંયા ઊભું રહેવાનું ને અહીંયા હાંકવું. એ માણે કીધું કે આજથી હું સુદામાના ચરણે રહીશ. અને મંત્રીઓ હવે મને એ કહો કે આ સુદામાનો ઉપકાર કાયમ આપણા નગર ઉપર રહે, શું કરીએ તો આપણે સુદામાને ભૂલી ન શકીએ. તેથી નામ બદલીને કીધું કે આજથી આ નગરીનું નામ સુદામાપુરી. મારો કહેવાનો અર્થ એ થાય, આવો ભગવાનનું ભજન એ સદગુરુની કૃપા હોય તો થઈ શકે. એમ આજ નેમિનાથ બાપુની જ્યારે તિથિ છે, એના ચરણોમાં કોટી કોટી વંદન કરી, ધનસુખનાથ બાપુને વંદન કરી, શેરનાથ બાપુને વંદન કરી, ઉપસ્થિત તમામ સંતો સમાજને વંદન કરી અને શ્રાવણ મહિનામાં એટલું બોલવાનો અવસર મળ્યો, મારી જાતને ધન્ય અનુભવું છું. ફરીવાર આગળનો દોર ગંભીર બાપુ જકારશો ને?
ગંભીર બાપુ સંચાલન કરે છે એટલે એને તાળીઓના ગળાથી વધાવો. વિનંતી કરું ભાઈ શ્રી ગંભીરભાઈ.